ચાલો મિત્રો, તો સૌપ્રથમ તો જે મિત્રો ન હોય ચેનલને પ્લીઝ એક લાઇક આપી દો અને ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે જીરાના વાવેતરથી માંડીને તે અત્યાર લગીના તમામ વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો મોકલી મૂકેલી છે. તો મિત્રો, ખાસ કરીને હવે વાત કરીએ તો આપણે ખાસ કરીને જીરામાં અત્યારે ચાલીસ પિસ્તાલીસ દિવસે જો જેને પિયત આપેલું હોય, જીરું એકદમ કૂણું હોય મિત્રો, તો જીરું નમી જતું હોય મિત્રો, તો એને એકદમ કડક કરવા માટે આપણે કઈ દવાનો સ્પ્રે કરશું. અને ખાસ કરીને અત્યારે બે દિવસ છે વાતાવરણ ચેન્જ થયું છે, તો મચ્છી અને થ્રિપ્સનો એટેક વધારે છે, એ તમામ પ્રકારની વાત કરશું. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો. હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ છે ઓગણીસ એક બે હજાર પચીસ મિત્રો. તો આજે ઓગણીસ તારીખ ફાઇનલ થઈ ગઈ છે અને પહેલો મહિનો ચાલે છે મિત્રો. ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે અત્યારે ફાઇનલી બે દિવસથી વાતાવરણ ચેન્જ થઈ ગયું છે, એટલે કે તડકો પડવા માંડ્યો છે અને ઝાકળ પણ આવે છે મિત્રો. તો ખાસ કરીને એની માટે આપણે શું શું કાળજી લેવી અને રોગ જીવત માટે અને એડવાન્સમાં કાળિયાનો છંટકાવ કરવો કે ન કરવો અને કયો કરવો, એની તમામ પ્રકારની આપણે વાત કરશું મિત્રો ખાસ કરીને. અને ખાસ કરીને <clears throat> બીજી પણ આપણે વાત કરશું કે જીરું અત્યારે જેને ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ દિવસનું થયું હોય અને પિયત આપ્યું હોય મિત્રો ખાસ કરીને, તો એ જીરું એકદમ કૂણું હોય તો એ જીરું <clears throat> ઝાકર વધારે આવે તો એકદમ કૂણું હોય એટલે માથે પાણી ભરાવાના લીધે એકદમ જીરું નીચે નમી ન જાય, એની માટે આપણે એની માટે કઈ દવાનો સ્પ્રે કરશું તો જેથી કરીને જીરું નમે નહીં. અને નમી જાય મિત્રો એટલે <clears throat> એમાં આખો દિવસ વધારે પાણી ભર્યું રહે અને વધારે પાણી ભરી રહેવાથી મિત્રો એમાં કાળિયાની શક્યતા વધારે રહેશે અને જીરું એકદમ આમ ખૂંસરું વળી જાય છે. પછી એ મોટું જીરું હોય એટલે ઊભું થતું નથી, કારણ કે કુણેપ વધારે હોય એના લીધે પાણી પાયું એટલે કુણેપ વધારે આવે અને ચાલીસ પિસ્તાલીસ દિવસનું જીરું હોય એટલે દાંડલી ચડીને કમ્પ્લીટ મોગરામાં આવી ગયું હોય એટલે મોગરા ઉપર પાણી ભરાવાથી જીરું નમી જતું હોય છે ઝાકળના લીધે. તો એ જીરું નમે નહીં ને જીરાને એકદમ કડક કરે એની માટે આપણે કઈ દવા છાંટશું? તો તમે જોઈ શકો છો કે એ બાજુની સ્ક્રીનમાં જે ટ્રાયસાયક્લોઝોનની પડી દેખાય છે મિત્રો, ટ્રાયસાયક્લોઝોન જે આવે છે એ ખાસ કરીને આપણે એનો છંટકાવ કરશું તો એનું સારામાં સારું મિત્રો આપણને પરિણામ મળતું હોય છે મિત્રો. તો એ પડી આપણે ખાસ કરીને જીરું કડક કરવા માટે છાંટશું તો કોઈ નુકસાન નથી કરતું, પણ જીરું એકદમ કડક કરી નાખતું હોય છે મિત્રો. તો મિત્રો એ પડી આપણે પડીના દસ પંપ, આઠથી દસ પંપ આપણે એના કરી શકીએ છીએ એક પડીના, તો એ પ્રમાણે માપમાં આપણે ખાસ કરીને છંટકાવ કરશું મિત્રો. તો મિત્રો એ પડી આપણે ગમે તે ડોલમાં ઓગાળી નાખવાની અને એ પ્રમાણે પંપમાં આપણે ડબલા ભરીને નાખવાના, દસ ડબલા પાણી ઓગાળીને. તો એ <clears throat> ટ્રાયસાયક્લોઝોનની પડીનું મિત્રો ખાસ કરીને સારામાં સારું કામ છે. તો જેને ખાસ કરીને જીરું અત્યારે પિયત આપ્યું હોય બે પાંચ દિવસમાં અને વાતાવરણ ચેન્જ થયું છે અને જીરું એકદમ કુણેપમાં આવી ગયું હોય તો એની માટે માથે ઝાકર વધારે બેવાથી જીરું નમી જાય છે, કારણ કે ઉપર મોગરાની આવી ગયું હોય ચાલીસ પિસ્તાલીસ દિવસના જીરાને, કુણેપના લીધે માથે વજન આવવાથી જીરું નમી જાય છે એટલે આખો દિવસ નમેલું રહે અને પાણી ઉપર ઝાકર ઉઠતું નથી અને ઝાકર ઉઠતું નથી એટલે ખાસ કરીને જીરાને કાળીઓ આવવાની શક્યતા મિત્રો વધારે રહેતી હોય છે. તો એની માટે ટ્રાયસાયક્લોઝોનની પડી મિત્રો છંટકાવ અવશ્ય કરો. અને ખાસ કરીને હવે વાત કરીએ મિત્રો તો બે દિવસથી આ થોડુંક <clears throat> ઝાકર અને તડકો, દિવસે તડકો અને સવારના ભાગમાં ઝાકર મિત્રો, તો એની માટે અત્યારે ખાસ કરીને મચ્છી અને થ્રિપ્સનો એટેક અત્યારે ખાસ વધારે હોય છે. તો ખાસ કરીને મિત્રો અત્યારે તમામ ખેડૂત મિત્રો ખાસ હવાના જીરામાં તમે ખાસ કરીને ધ્યાનથી જુઓ તો મચ્છી અને થ્રિપ્સનો એટેક વધારે છે. તો મચ્છી એટલે કે ગળો જે જીરાને એકદમ ચૂસી લેશે અને થ્રિપ્સ પણ એકદમ એકદમ જીરાને અને એની આખી ફાલને અને ડાયરુને એકદમ કમ્પ્લીટ ફૂલે ફૂલ ચૂસી લેશે મિત્રો. એટલે એની માટે આપણે પણ મચ્છી માટે કે દવાનો છંટકાવ કરો એના વીડિયો મૂકેલા છે, થ્રિપ્સ માટે કયો છંટકાવ કરો એના પણ વીડિયો મૂકેલા છે મિત્રો. તો થ્રિપ્સ માટે મિત્રો ફિપ્રોનિલ કોઈ સારી કંપનીનું લઈ અને આપણે છંટકાવ કરી શકીએ છીએ. પ્રતિ પંપે વીસથી પચીસ એમએલ જે પ્રવાહીમાં પણ આવે છે અને ખાસ કરીને જે ભૂકી પાવડરમાં પણ મિત્રો આવે છે. તો ફિપ્રોનિલ થ્રિપ્સ માટે આપણે છંટકાવ કરી શકીએ છીએ. અને જો મિત્રો ખાસ કરીને મચ્છી હોય તો મચ્છી માટે આપણે થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એસએફ એનો છંટકાવ પણ કરી શકીએ છીએ મિત્રો. પણ એમાં ખાસ કરીને આપણે રિઝલ્ટ વધારે મળતું નથી. તો અત્યારે થાયોમેથોક્ઝામનો છંટકાવ નહીં કરવાનો મિત્રો. ખાસ કરીને ઉલાલા અથવા પનામા અથવા ટોલ્ફિન પ્રાઇડ, તો આ ત્રણમાંથી ગમે તેનો એક છંટકાવ કરવાનો મિત્રો. તો ઉલાલા, પનામા અથવા ટોલ્ફિન પ્રાઇડનો એક, આ ત્રણ દવામાંથી એકનો છંટકાવ કરવાનો. તો ઉલાલા અને પનામા મિત્રો એનું માપ આવે છે છથી સાત ગ્રામ પ્રતિ પંપે. ઉલાલાનું પણ છથી સાત ગ્રામ અને પનામાનું પણ છથી સાત ગ્રામ ગળો એટલે કે મચ્છી માટે પ્રતિ પંપે એટલું માપ આવે છે. અને ટોલ્ફિન પ્રાઇડનું મિત્રો માપ આવે છે ત્રીસથી પાંત્રીસ એમએલ, એ પ્રવાહીમાં આવશે. અને ઓલી બે દવા રહી ઉલાલા અને પનામા એ પાવડર ફોર્મમાં એટલે કે ભૂકલી એટલે કે સેવ સેવમાં આવશે, જે સેવ જેવી આવે છે. અને ટોલ્ફિન પ્રાઇડ મિત્રો ખાસ કરીને ત્રીસથી પાંત્રીસ એમએલ એ પ્રવાહીમાં આવે છે. મચ્છી માટે મિત્રો સારામાં સારું કામ કરે છે. તો એનો છંટકાવ ખાસ કરીને અત્યારે આપણે જીરાની વિઝિટ કરી અને ખાસ કરીને છંટકાવ કરી દેવો મિત્રો. તો અને મિત્રો ઝાકળ માટે વાત કરીએ તો અત્યારે જેને પચાસથી પચાસ દિવસની આજુબાજુના જીરા થયા હોય, પિસ્તાલીસથી પચાસ દિવસ કે પંચાવન દિવસના, તો ખાસ કરીને કાળિયાનો એડોસમાં જરૂર રાઉન્ડ મિત્રો લઈ લો. આપણે આ જીરું કમ્પ્લીટ આજે ત્રેસઠ દિવસનું થયું છે, જે સોળ અગિયારનું વાવેતર છે મિત્રો. તો ત્રેસઠ દિવસનું થયું ગયું થઈ ગયું છે. આપણે એડવાન્સમાં આનો કાળિયાનો રાઉન્ડ લઈ લીધો છે. તો મિત્રો આપણે નેટિયો નો છંટકાવ કરેલો છે. તો આ વિડીયો પૂરો થશે એની બાજુની સ્ક્રીનમાં ખાસ કરીને નેટિયોનો આપણે જે નેટિયોનો છંટકાવ કર્યો વિડીયોનો સ્ક્રીન જોવા મળશે મિત્રો ખાસ કરીને. અને મિત્રો ખાસ કરીને નેટિયો છે, પછી આપણે એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથિલોનિલ છે એનો છંટકાવ પણ કરી શકીએ છીએ. પછી આપણે જટાયું છે એનો છંટકાવ પણ કાર્ય માટે કરી શકીએ છીએ. પછી આપણે ગેલેલિયો એનો પણ ખાસ કરીને મિત્રો છંટકાવ કરી શકીએ. તો મિત્રો અલગ અલગ કાર્ય માટેની ઘણી દવા આવે છે મિત્રો. પણ તો ખાસ કરીને હું તો છેલ્લા ત્રણ વર્ષથી નેટિયો સિવાય કોઈ બીજો છંટકાવ કરતો નથી. નેટિયોનું રિઝલ્ટ પણ એવું સારું મળે છે અને નેટિયો ખાસ કરીને વજનમાં પણ દાણાની ક્વોલિટી સારામાં સારી બનાવે છે મિત્રો. તો ખાસ કરીને નેટોનો છંટકાવ હું ભલામણ હું કરું છું મારા અનુભવ પ્રમાણે. તો બસ મિત્રો આજે વિડીયો એટલું ને વિડીયો જોવા તમામ ખેડૂત મિત્રો આપણે ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું મિત્રો. તો આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારા Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બધા ખેડૂત મિત્રો આપણો વિડીયો સારામાં સારા જોવે છે અને આવા જ આવા વિડીયો જોતા રહેજો મિત્રો. તો બસ આજે આ વિડીયો મળીને વિડીયો જોવા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.